રાજ્યના નવા મંત્રીમંડળના શપથવિધિ માટે આજે મહાત્મા મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આજે નવા મંત્રીમંડળ તમામ મંત્રીઓ શપથ લીધા છે. ભાજપની સરકારમાં આગામી બે વર્ષ માટે નવું મંત્રીમંડળ રચવામાં આવ્યું છે. રાજ્યના નવા મંત્રીમંડળના શપથવિધિ માટે આજે મહાત્મા મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આજે નવા મંત્રીમંડળના તમામ મંત્રીઓ શપથ લીધા છે. ભાજપની સરકારમાં આગામી બે વર્ષ માટે નવું મંત્રીમંડળ રચવામાં આવ્યું છે. આજે હર્ષ સંઘવી સહિતના તમામ મંત્રીઓ આજે શપથ લીધા છે. હર્ષ સંઘવી નાયબ મુખ્ય તરીકે શપથ લીધા છે. ત્યારે નવા મંત્રીમંડળના પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, ઋષિ પટેલ, પરસોત્તમ સોલંકીને રિપીટ થયા છે. આ વખતે પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, ઋષિ પટેલ અને પરસોત્તમ સોલંકી, કનુ દેસાઈ ફરીથી મંત્રી તરીકે શપથ લેશે. લવિંગજી ઠાકોર અને કુમાર કાનાણી જેવા ચહેરાઓ મંત્રીમંડળમાં નવી એન્ટ્રી મળશે તો વીસ જેટલા નવા ચહેરા આ મંત્રીમંડળમાં જોવા મળી શકે છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.